G S F C કોલેજમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીની સાતમા માળેથી મોતની છલાંગ. લક્ષ્મીપુરા પોલીસ ક્રાઇમ બ્રાન્ચ અને એફએસએલની ટીમો કામે લાગી. પાછળના દરવાજેથી વિદ્યાર્થીની કોમ્પ્લેક્સમાં પ્રવેશી. સિક્યુરિટી સામે ઉઠ્યા સવાલો. Vadodara શહેરના લક્ષ્મીપુરા વિસ્તારમાં આવેલા સહયોગ સ્પેસ કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાંથી સવારે યુવતીનો મૃતદેહ મળી આવ્યો. બનાવને મામલે પોલીસ ક્રાઇમ બ્રાન્ચ અને એફએસએલની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની તપાસ હાથ ધરાઈ. Vadodara શહેરના લક્ષ્મીપુરા પોલીસ મથકના હદ વિસ્તારમાં આવેલા સહયોગ સ્પેસ કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાંથી બુધવારે સવારે યુવતીનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. કંટ્રોલ રૂમથી માહિતી મળતા જ લક્ષ્મીપુરા પોલીસ ક્રાઇમ બ્રાન્ચ અને એફએસ એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. મૃતક યુવતીનો પરિવાર પણ ઘટના સ્થળે દોડી આવ્યો. ઘટના સ્થળે પહોંચેલા એસીપી બી ડિવિઝનના આરડી કવાએ માહિતી આપતા જણાવ્યું હતું કે યુવતીએ સાતમા માળેથી પડતું મૂકીને આપઘાત કર્યો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. મૃતક યુવતી મોડી રાત્રે કોમ્પ્લેક્સના પાછળના દરવાજાથી આવતી સીસીટીવીમાં દેખાઈ રહી છે. આ મૃતક યુવતી ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર કંપનીની કોલેજમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી હતી અને હાલ યુવતી કમર્શિયલ બિલ્ડિંગમાં કેવી રીતે આવી તેની પણ તપાસ ચાલી રહી છે. આત્મહત્યા કે હત્યા છે તે દિશામાં પણ પોલીસ ઝીણવટભરી તપાસ કરી રહી છે તેમ જણાવ્યું.